Hi friends, welcome to Accurate Learning. સાચું શીખીએ, સાચી રીતે શીખીએ. આજનો આપણો ટોપિક છે gujarati Nibandh lekhan. આજનો આપણો નિબંધ છે વર્ષા ઋતુ. Let's begin. Varsharutu. આવરે વરસાદ, ઘેબરિયો પરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. ગ્રીષ્મના આકરા તાપથી સમગ્ર જીવસૃષ્ટિ આકુળ વ્યાકુળ થઈ જાય છે. સૌ મેઘરાજાની પધરામણી થાય તેની કાગ ડોળે રાહ જુએ છે. એક દિવસ મેઘરાજા પોતાના કુટુંબ કબીલા સાથે આવી પહોંચે છે. આકાશમાં ઘનઘોર વાદળા ચડી આવે છે. વીજળીના ચમકારા, વાદળના ગડગડાટ અને પવનના સુસવાટા સાથે વરસાદ વરસવા માંડે છે. સર્વત્ર આનંદનું મોજું ફરી વળે છે. લોકો વર્ષાનું સ્વાગત કરવા ઘર બહાર દોડી આવે છે. તેઓ વરસાદમાં નહાય છે. બાળકો વરસાદના પાણીમાં છબછબિયા કરે છે. મોર કળા કરી નાચે છે અને તેના ટહુકાથી મેઘરાજાનું સ્વાગત કરે છે. કોયલ અને દેડકા પણ પોતાના અવાજથી વર્ષાનું સ્વાગત કરે છે. વર્ષા ઋતુ એટલે ખેતીની ઋતુ. ખેડૂતો ખેતી કામમાં લાગી જાય છે. તેઓ ખેતરોમાં બીજ વાવે છે અને વાવેલા પાકની માવજત કરે છે. થોડા દિવસોમાં ધરતી પર લીલુંછમ ઘાસ ઉગી નીકળે છે. ધરતી માતાએ લીલી સાડી પહેરી હોય તેવું મનોહર દ્રશ્ય રચાય છે. વર્ષા ઋતુમાં રક્ષાબંધન, જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી, સંવત્સરી, નવરાત્રિ જેવા અનેક તહેવારો આવે છે. આ બધા તહેવારો લોકો આનંદ અને ઉલ્લાસથી ઉજવે છે. કોઈ વાર વર્ષા ઋતુમાં અતિવૃષ્ટિ થાય છે તો કોઈ વાર અનાવૃષ્ટિ થાય છે.
વર્ષા ઋતુમાં જળાશયોમાં પાણીની ખૂબ આવક થાય છે, જેનો મનુષ્યો, પશુ પંખીઓ અને સમગ્ર જીવસૃષ્ટિ ઉપયોગ કરે છે. આમ વર્ષા ઋતુ આપણા પર અનેક ઉપકાર કરે છે. કવિઓએ પણ વર્ષા ઋતુને ઋતુઓની રાણી કહીને આવકારી છે. That's it.
જો તમે હજુ સુધી Accurate Learning ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને હિટ કરી નોટિફિકેશનના ઓલ ઓપ્શન પર ક્લિક કરી દો, જેથી નવા વિડીયોના અપડેટ્સ રેગ્યુલરલી મળતા રહે. Thanks for watching. See you soon.